હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? હું છું લીના શાહ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Annapurna Rasoi Gharમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ Farali Biscuit Puri, તે પણ એક ઇઝી સ્ટાઇલમાં. તો ચાલો આપણે રસોઈ ઘરમાં અને આજે આપણે બનાવીએ Farali Biscuit Puri. Farali Biscuit Puri બનાવવા માટે આશરે વજનમાં 250 ગ્રામ રાજગરાનો લોટ લીધો છે અને વજનમાં આશરે 150 ગ્રામ જેટલો મોરૈયો લીધો છે. હવે આપણે મોરૈયાને મિક્સર ગ્રાઇન્ડરમાં લોટ થાય ત્યાં સુધી ક્રશ કરી લઈશું. મોરૈયાનો લોટ તૈયાર છે. હવે આપણે રાજગરાના લોટની અંદર મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર મસાલામાં 1 ચમચી કાળા મરીનો પાવડર, 2 મીડિયમ સાઇઝ ચમચી તલ અને 1 ચમચી જીરું હાથ વડે મસળી અંદર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને મોયણ માટે 3થી 4 ચમચી ઘી અને તે જ પ્રમાણમાં તેલ ઉમેરી લોટને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી લોટને બાંધી લઈશું. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે 5થી 10 મિનિટ તેને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક બાઉલમાં 2 ચમચી જેટલું ઘી લઈને તેની અંદર જે આપણે મોરૈયાનો લોટ સાઈડમાં મૂકેલો હતો તે 2 ચમચી તેની અંદર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. લોટ બરાબર પલળી ગયો છે. હવે તેની ઉપર થોડું તેલ લગાવી અને એક મીડિયમ સાઇઝનો લુઓ લઈ તેને મસળી લઈશું. ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી કરીને તમને આવનારી અવનવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે થોડા તલ નીચે ભભરાવી તેની ઉપર રાજગરાનો લોટ ભભરાવી અને મીડિયમ લુવાને રોટલી જેવી વણી લઈશું. રોટલીને આપણે એકદમ પોલા હાથે વણવાની છે, જેથી કરીને તે તૂટી ન જાય. તમે જોઈ શકો છો કે લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે કે રોટલી પણ વણાતી નથી. હવે આપણે એક જ જેવી 2 રોટલી વણીને તૈયાર કરવાની છે.
બે રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ઘી અને મોરૈયાના લોટનું મિશ્રણ તૈયાર કરેલું હતું તેને એક રોટલી ઉપર લગાવી લઈશું અને તેની ઉપર બીજી રોટલી મૂકી તેની ઉપર થોડા તલ ભભરાવી થોડું વણી લઈશું. હવે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર બિસ્કિટ પૂરીને તળી લઈશું. બિસ્કિટ પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી ધીમા તાપે શેકવાની છે. બિસ્કિટ પૂરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ બિસ્કિટ પૂરીને તમે 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ બિસ્કિટ પૂરીને તમે દહીં સાથે, સૂકી ભાજી સાથે અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે મળીશું નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી take care, bye bye and જય માતાજી.